આજે આપણે જાણીશું ભારતીય ચલનમાં રહેલી પાંચ રૂપિયાની નોટ. તો વાત કરીએ તો આપણને બે પ્રકારની નોટ જોઈ રહ્યા છે પાંચ રૂપિયાની. એક નોટ એવી છે કે જેના પર અશોક સ્તંભનું ચિહ્ન છે અને બીજી નોટ એવી છે કે જેના પર ગાંધીજીનું ચિત્ર અંકિત થયેલું છે. વાત કરીએ તો કે અશોક સ્તંભના ચિત્રવાળી પાંચ રૂપિયાની નોટ. આ નોટમાં ગવર્નર તરીકે રાના મલ્હોત્રાના સમયની અંદર બહાર પાડવામાં આવી હતી, જેમનો સમયગાળો ઓગણીસો પંચ્યાસીથી ઓગણીસો ને નેવું હતો. આ નોટમાં જોવા જઈએ તો કે અશોક સ્તંભનું ચિત્ર છે, ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા લખેલું છે, તેમજ રાના મલ્હોત્રાની સાઇનની બાજુની અંદર જમણી સાઈડે નોટનો સિરીઝ અંક લખેલો છે અને ડાબી સાઈડે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનું ચિત્ર જોઈ શકાય છે. આ નોટના પાછળના ભાગની આપણે વાત કરીએ તો કે ત્યાં ખેડૂતનું ચિહ્ન અંકિત થયેલું છે, ઉપર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને નીચે ફાઇવ રૂપીસ લખેલું છે. આમ આ એક પાંચ રૂપિયાની નોટ છે. બીજી આપણે પાંચ રૂપિયાની નોટની વાત કરતા હતા કે જેમાં ગાંધીજીનું ચિહ્ન અંકિત થયેલું છે. આ નોટ ઓગણીસો ને છન્નુંમાં અમલમાં આવી હતી, એટલે કે આ સમયગાળા દરમિયાન ગવર્નર તરીકે જોઈ શકાય છે વિમલ જાલાન હતા. એ જ નોટમાં જમણી સાઈડે નોટોની સિરીઝનો અંક છે, તેમાં ડાબી સાઈડે કે જે અગાઉની નોટની અંદર હતું તે ચિહ્ન હટાવીને ત્યાં અશોક સ્તંભનું ચિત્ર લાવી દેવામાં આવેલું છે. અને આની અંદર એક નવી જ સુવિધા એટલે કે ફીચર ઊભું કરવામાં આવેલું છે કે જેમાં અહીં પાંચ રૂપિયા લખ્યા તેની નીચેની બાજુમાં પાંચ રૂપિયા અંકિત થયેલું છે, જે આપણે જોઈ શકીએ છીએ. અને આ નોટની પાછળના ભાગમાં વાત કરીએ તો પેલી નોટની જેમ જ પાંચ રૂપિયા ખેતર ખેડૂતનું ચિહ્ન અંકિત થયેલું છે. હવે આ બંને નોટની વિશેષતામાં જોઈએ તો નવી શરૂ થયેલી ગાંધીજીના સિરીઝવાળી નોટમાં ભારતની અલગ અલગ ભાષાઓ છે, એ ભાષાઓ પ્રદર્શિત થયેલી છે, જેની અંદર આસામી, બંગાળી, ઉડિયા, ગુજરાતી, કન્નડ, કાશ્મીરી, કોંકણી, મલયાલમ, મરાઠી, નેપાળી, પંજાબી, સંસ્કૃત, તમિલ, તેલુગુ અને ઉર્દુ આ ભાષાઓનો સમાવેશ થયેલો છે કે જે જૂની નોટની અંદર જોવા મળતો નથી. હવે આ નોટો બંને આગળની સાઈડથી જોઈએ તો પણ તેમાં થોડોક ફરક જોવા મળે છે, એટલે કે અશોક સ્તંભના જગ્યાએ ગાંધીજીનું ચિહ્ન.
ત્યારબાદ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના લોગોની સ્થાને અશોક સ્તંભ વગેરે આવા ફેરફારો સરકાર દ્વારા થયા કરે છે કે જેના કારણે નોટોની ડુપ્લિકેટ નોટો બનાવવાની જે પ્રવૃત્તિ છે તેને અટકાવી શકાય અને નવી જે નોટો બહાર પાડે છે તેમાં સુરક્ષાને વધારે ફીચર્સને ધ્યાનમાં રાખીને આ નોટો બહાર પાડવામાં આવે છે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.